તો મિત્રો, અમારા ઘેર વાંદરો આવ્યો છે, બારીમાં જ છે. હું બતાવું જલ્દી, એકદમ નજીક. કાચમાંથી એને કશું દેખાતું નથી અંદરની સાઈડ, પરંતુ અમે બહારની સાઈડ જોઈ શકીએ છીએ એવા કાચ છે. જો તમને લાઈન બતાવું જલ્દી વાંદરો. જો કેવો બેઠો છે. કાચમાંથી અમે જોઈ શકીએ, પછી એ કાચની અંદર અમે છીએ એ નથી જોઈ શકતો. એકદમ નજીકથી જો. અત્યારે એને ખબર પડી જાય ને તો બાજુ જતો રહે. તો બીજો ત્યાં બેઠો છે. કેવા આરામથી બેઠા છે ભાઈ. આટલો નજીકથી તો પહેલી વખત જોયો ભાઈ. એ કેવું ખણો છે. હા હા, આનો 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 ઓય, એને ખબર પડી ગઈ.